નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar khedut પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે આપણે કપાસ બજાર વિશે કે વિશ્વ લેવલે જે છે એ મિત્રો આપણે કપાસનું વાવેતર જે છે એ મિત્રો ઘટવાના સંકેતો હાલ મળી રહ્યા છે, તો તેના વિશે જે છે એ મિત્રો આપણે વાત કરવી છે. તો ખાસ કરીને આ અમારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે મિત્રો વાત કરીએ કે કાપડના મહત્વના સ્ત્રોત તરીકે આખી દુનિયામાં જે છે એ મિત્રો કપાસનું મહત્વ છે. ગુજરાતનો કે દેશનો જ નહીં પણ વિશ્વનો ખેડૂત કપાસના નીચા ભાવથી જે છે એ મિત્રો પડાઈ રહ્યો છે. છેલ્લા મહિના દરમિયાન મળી રહેલા વૈશ્વિક અહેવાલો મિત્રો કહે છે કે આગામી વર્ષમાં કપાસનું વાવેતર જે છે એ મિત્રો આખામાં ઘટશે. વિશ્વમાં સૌથી મોટા રૂ ઉત્પાદક તરીકે ભારત કુલ જે છે એ વૈશ્વિક ઉત્પાદન ચોવીસ થી પચીસ ટકા હિસ્સેદારી જે છે એ મિત્રો ધરાવે છે. તેથી આપણે મિત્રો કપાસની ઘટી રહેલ ઉત્પાદકતા સાથે નીચા ભાવ પણ આપણું માથું ખાનાર અગત્યના પ્રશ્નો છે. વિશ્વમાં આપણે મિત્રો કપાસ ઉત્પાદન કરતા દેશમાં ભારત, અમેરિકા, ચાઇના, બ્રાઝિલ જેવા દેશ આપણે મિત્રો અત્યારે મુખ્ય ગણાય છે. આપણા પાડોશી દેશ પાકિસ્તાનમાં પણ જે છે એ મિત્રો કપાસનું વાવેતર થાય છે. અત્યાર સુધી આપણે જે છે એ મિત્રો કપાસ બાબતે બ્રાઝિલનું કોઈ જે છે એ મિત્રો ભાવ પૂછતું ન હતું. એ બ્રાઝિલ દેશ પાછલા વર્ષો દરમિયાન કપાસના ઉત્પાદન અને રૂની ગાંસડી નિકાસમાં જે છે એ મિત્રો એને કાઠું કાઢ્યું છે. ગુજરાતના કૃષિ વિભાગ દ્વારા નોંધાયેલ આંકડા મુજબ બે હજાર દસ થી બે હજાર બારના બે વર્ષ દરમિયાન અને કપાસનું વાવેતર ત્રીસ લાખ હેક્ટર આજુબાજુ જે છે એ મિત્રો ઘૂમતું હતું. એ જે છે એ મિત્રો એ વર્ષો દરમિયાન સામાન્ય ખેડૂત પણ ઓછી માવજતે બીટી કોટન બીજ દ્વારા સોળ ગુઠાના વીઘે સરેરાશ ત્રીસ મણિકા પેદા કરી લેતો હોય છે. કોઠાસૂઝથી સારી ખીદમીત કરનાર ખેડૂત વીઘા દીઠ ચાલીસ મણિકા જે છે એ ઉતારી લેતા હતા. આજે જે છે એ મિત્રો પ્રતિકૂળ હવામાન અને ગુલાબી ઈયળ અને બુઠ્ઠી થઈ ગયેલી બીટી ટેકનોલોજીથી ઉતારા જે છે એ મિત્રો ઘટીને વીઘે દસ થી પંદર મણે પહોંચ્યા છે. માર્ચ મધ્યથી અમેરિકા, ચીન અને પાકિસ્તાનમાં શરૂ થનાર કપાસ વાવેતરમાં કાપ મૂકવાના અહેવાલો આવ્યા છે. આપણે ત્યારે મિત્રો પંજાબ, હરિયાણા અને ગુજરાતમાં જે છે એ મિત્રો કપાસનું વાવેતર પાછું જે છે એ મિત્રો હટશે. ત્યારે હાલ બજાર લેવલથી કપાસના ભાવ અને હવે જે છે એ મિત્રો ઘટવાની શક્યતાઓ દેખાતી નથી. વિશ્વ સ્તરે બધી જ એજન્સીઓ પણ જે છે એ મિત્રો માની રહી છે કે આગામી ચોમાસે ભારતમાં જે છે એ મિત્રો કપાસનું વાવેતર ઘટશે. તો આજના આ વિડીયોની અંદર આટલું જ મિત્રો. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઇક કરી આગળ જે છે એ મિત્રો શેર કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો. હવે આપણે મળીશું આગળના.